भगवान जब लीला करते हैं तब अद्वैत की लीला। અદ્વૈત એટલે જ્યાં હું ને તું નો ભાવ ન હોય એને જ કહેવાય ને અદ્વૈત. દ્વૈત એટલે હું અને તું એ બે. અદ્વૈત એટલે હું તું એક. અદ્વૈત દ્વૈત. પ્રેમ ગલી અતિ સાંકરી તામે દોહુ ના સમાઈ. પ્રેમ ગલી અતિ સાંકરી તામે દોહુ ના સમાઈ. પ્રેમની ગલી છે ને એ બહુ સાંકડો રસ્તો છે. નથી હોતા ગામડામાં સિંગલ પટ્ટીના રોડ ને એક ગાડી જાય તો બીજી ન નીકળી શકે. પ્રેમ ગલી અતિ સાંકરી તામે દો ન સમાઈ. જબ મેં થા તો તું નાહી, અબ તું હૈ તો મેં નાહી. પ્રેમ ગલી અતિ સાંકરી તામે દો ન સમાઈ. પ્રેમમાં બેની જગ્યા હોય જ ન શકે. બે મટીને જ્યારે એક થાય ત્યારે જ પ્રેમ એના શિખર ઉપર પહોંચે છે. અને આ શિખર ઉપર પહોંચેલો ગોપીઓનો પ્રેમ એ મહારાસનું વર્ણન છે. ગોપીઓ દેખાય છે શ્રી કૃષ્ણથી જુદી, પણ એ શ્રી કૃષ્ણ સે જુદા નહીં હૈ. गोपियां श्री कृष्ण से अलग दिखती हैं, लेकिन वो श्री कृष्ण से अलग नहीं है। जिस भांति समुद्र की लहरें, સમુદ્રનો દરિયો જોજો તમે, એમાં લહેરો ઉછળતી આવે ને તો આપણને એમ થાય કે આ હા હા, અમુક લહેરો અલગ છે ને સમુદ્ર અલગ છે, પણ આપણને ખબર છે કે એ લહેરો છે એ જ સમુદ્ર છે ને સમુદ્ર છે એ જ લહેર છે, એમાં કંઈ ફરક નથી. जो लहर है वही समुद्र है और जो समुद्र है वही लहर है। इसी तरह श्री कृष्ण ही गोपियां हैं, गोपियां ही श्री कृष्ण का रूप है, श्री कृष्ण का रूप है। તો પછી હવે તમને પ્રશ્ન થવો જોઈએ ને કે જો ગોપીઓને શ્રી કૃષ્ણ એક જ છે તો પછી એક જ હોય તો પછી એકબીજાને મળવાનો ઈચ્છા કેમ થાય? પ્રશ્ન થવો જોઈએ કે નહીં? जो एक है तो एक दूसरे को देखने का मन क्यों होगा? एक है तो एक दूसरे को देखने का मन क्यों होगा? કેમ ભાઈ? તમને તમારા ઘરમાં તમારો આરીસો હોય, તમને તમારું મોઢું જોવું એમાં નથી ગમતું?
दर्पण में हमें अपना मुख देखना अच्छा नहीं लगता, हमारा ही है, फिर भी रोज 1000 बार देखने का मन किए जाता है, किए जाता है। इसी प्रकार गोपियां श्री कृष्ण श्री कृष्ण गोपियां जैसे दर्पण में, દર્પણમાં જેમ આપણે એક પોતાનું મુખ જોઈએ એમ શ્રી કૃષ્ણ ગોપીઓના દર્પણમાં પોતાનું મુખ જોવે અને શ્રી કૃષ્ણના દર્પણમાં ગોપીઓ પોતાનું મુખનું દર્શન કરે, એવી અદ્ભુત સ્તર ઉપર આ વાત થઈ રહી છે. અને હવે તમે જોજો, કામદેવની કથા આવે છે પુરાણોમાં. पुराणों में કામદેવ કી કથા આતી હૈ. શંકર ભગવાન તપસ્યામાં છે, માં સતી દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં આપણે જાણીએ છીએ કે દક્ષ પ્રજાપતિએ શિવ અપમાન કર્યું અને શિવજીના પત્ની માં સતી એમનાથી પતિનું અપમાન સહન ન થયું એટલે પિતા દક્ષના યજ્ઞની વેદીમાં પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી. પતિનું અપમાન સહન ન થયું, આપણે જાણીએ છીએ. અને સતીના વિયોગમાં મહાદેવ ને સંસારમાંથી વૈરાગ લાગી જાય છે અને કથા છે કે મહાદેવ સમાધિમાં રત થઈ જાય છે અને અસુરોનો ત્રાસ વધ્યો, તારકાસુર ઇત્યાદિ અસુરોનો ત્રાસ વધ્યો અને તારકાસુરને બ્રહ્માજીએ વરદાન આપેલું કે શિવજીનો પુત્ર થાય એના હાથે હું મરું. એટલે હવે શિવજીનો પુત્ર થવા માટે શિવજીના ફરી વિવાહ થવા જરૂરી છે અને શિવજી તો સમાધિમાં છે. તો આપણે કથા જાણીએ છીએ કે ઇન્દ્રદેવે કામદેવને મોકલ્યા કે તમે જાઓ અને શિવજીની સમાધિ ભંગ કરો. કથા આપણે જાણીએ છીએ. અને પછી શિવજીએ ત્રીજું નેત્ર ખોલી અને કામદેવને ભસ્મ કરી નાખ્યો. સમાધિમાં ભંગ કર્યો, ભંગ થઈ અને પછી શિવજીએ ત્રીજું નેત્ર ખોલી એને ભસ્મ કરી નાખ્યો. એટલે શિવજીનું એક નામ થયું કામારી. जदी बहुत प्यारा संस्कृत बड़ी प्यारी भाषा है। शिव जी का एक नाम है कामारी, कृष्ण का एक नाम है કંસારી. ઓલો કંસાર નહીં હો, આપણને સંસારીઓને ઈ જ કંસાર હુજે, કારણ કે જે દીનો ખાધો છે ને તે દીના ભટકાઈ ગયા છે. કા પાછા હાય પાડે લ્યો કાંઈ.
શિવજી કા અરી, યાને સંસ્કૃતમાં અરીનો અર્થ થાય શત્રુ, દુશ્મન. तो कामारी, जिन्होंने काम को मारा, जो काम के शत्रु हैं वो महादेव, और जिन्होंने कंस को मारा, जो कंस के शत्रु हैं वो श्री कृष्ण। कंस को मारने वाले श्री कृष्ण, काम को मारने वाले महादेव। तो ऐसे ऐसे दो नाम है भगवान के। તો કામદેવને છે ને એને જરાક હવા આવી ગઈ કે જો મેં તો શિવજીની તપસ્યામાં એક નાનું મોટું ભંગ તો કર્યું, પછી ભલે શિવજીએ મને ભસ્મ કરી નાખ્યો એ વાત અલગ છે, અને પછી વળી રતિ જે કામદેવની પત્ની છે એને વળી શિવજીની આરાધના કરી અને વળી કામદેવને જાગૃત કરી, અને એ કથાઓ અલગ છે. પણ કામદેવ કહે છે કે મેં તો જો શિવજીની તપસ્યામાં નાનું મોટું ભંગ તો પાડ્યું, પછી ભલે હું ભસ્મ થઈ ગયો, હવે શ્રી કૃષ્ણ અત્યારે શરદ પૂર્ણિમાની રાત્રિમાં આ ગોપીઓની વચ્ચે રાસલીલા રમે છે અને શ્રી કૃષ્ણ જાણે ચેલેન્જ આપતા હોય કામદેવને, સાક્ષાત કામદેવને ચેલેન્જ આપતા હોય, હે કામદેવ, તમને બહુ એવું હોય ને કે તમે બધાયના મનને જીતી લો છો. કામદેવનું એક નામ છે મન્મથ, જે બધાયને મનને વશમાં કરી લે છે, મન્મથ. એ કામદેવ, તને જો એમ લાગતું હોય ને કે તું મન્મથ છે, તું બધાયના મનને હરી લેવા વાળો છે, તો હું તને ચેલેન્જ આપું છું, તું જેમાં જેમાં ઉદીપ્ત થઈ શકે, તું જેમાં જેમાં જાગૃત થઈ જા ને એ બધી સુવિધા હું ઊભી કરું જો, અને છતાંય તું કામ જગાડીને દેખાડ, તું વાસના જગાડીને દેખાડ. કામ વાસના કેવા વાતાવરણમાં જાગે? રાત્રિના વાતાવરણમાં સ્વાભાવિક રીતે, રાઈટ? શરદ પૂર્ણિમાની રાત્રિ જેમાં જેમાં કામ વધારે પ્રદીપ્ત થઈ શકે એવી બધી વસ્તુઓ ભગવાને, એવું બધું વાતાવરણ ભગવાને ઊભું કર્યું. શરદ પૂર્ણિમાની રાત્રિ, જસ્મીનના પુષ્પોની સુગંધ, અને શ્રી કૃષ્ણ કહે છે કે પ્રકૃતિ અને પુરુષનું મિલન થાય તો કામ વાસના સહેજે જાગૃત થઈ જાય. પણ હે કામદેવ, હું તને પડકાર આપું છું કે એક પ્રકૃતિને એક પુરુષનું મિલન થાય તોય કામ ઉદીપ્ત થઈ જાય, તો હું તો તને પડકાર આપું છું, મેં એક હું ઓર પ્રકૃતિ રૂપી ગોપિयां અનેક ગોપિयां હોંગી, તુમ હમારે મન મેં કામ ઉદીપ્ત કરકે દિખાઓ. અરે તુમ હમારે મન મેં ક્યા, તુમ ઉન ગોપિયોં કે મન મેં કામ ઉદીપ્ત કરકે દિખાઓ.
અને ત્યારથી ભગવાનનું એક નામ પડ્યું મદન મોહન. મદન મોહન, જો એ કામના મનને મોહી લે એ वो मदन मोहन है। जो काम है वो सबके मन को मोह लेता है, लेकिन जो काम है उसके मन को भी जो मोह ले वो मदन मोहन है। काम सबके मन को मोह ले, लेकिन काम के मन को जो भी मोह ले वो मदन मोहन है।